નાયબ બાગાયત નિયામકની કચેરી અને કચ્છના પ્રાકૃત ફાઉન્ડેશન ફોર ડેવલપમેન્ટ ટ્રસ્ટ ત્રેવીસ દિવસ માટે ખોરાક વેચાણ કેન્દ્ર ખુલ્લું રહેશે. ખાવા પીવાના શોખીન સુરતી લાલાઓને હવે કચ્છની પ્રખ્યાત ખારેક સુરતના આંગણે સ્વાદ માણવા મળશે. સુરત નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી અને કચ્છના પ્રાકૃત ફાઉન્ડેશન ફોર ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા સુરતના આંગણે કચ્છી ખારેકના વેચાણ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છના ખેડૂતો પ્રથમ વખત સુરતમાં પોતાની આવી અવનવી ખારેકો લઈને અંદાજિત ત્રેવીસ દિવસ સુધી વેચાણ કરશે. સુરત શહેરના નાનપુરામાં સ્નેહમિલન ગાર્ડનની સામે મહેતા પાર્ક ખાતે અઠ્યાવીસમી જૂનથી વીસમી જુલાઈ સુધી આ બજારમાં સુરતીઓ ખારેકની ખરીદી કરી શકશે. કચ્છના ખેડૂતો સ્વયં પોતાની વિવિધ ખારેકની વેરાયટીનું વેચાણ કરશે. કચ્છી ખારેકને હાલમાં જ જીઆઈ ટેગ પણ મેળવ્યો છે. કચ્છમાં કેટલી સદીઓથી ખારેકની ખેતી કરવામાં આવી રહી છે. ભારતમાં કુલ ખારેક ઉત્પાદનમાં પંચ્યાસી ટકાનું ઉત્પાદન એકલા કચ્છ જિલ્લામાં થાય છે. કચ્છના ખેડૂતો કેટલીય કુદરતી આફતો વચ્ચે છેલ્લા કેટલાય દશકોથી સફળ મહેનતથી ઓર્ગેનિક અને વિશ્વમાં સૌથી મીઠી, રસદાર અને સોફ્ટ વેરાયટીનું વિકસિત કરી છે, જે ગલ્ફ દેશોમાં પણ નથી. જેથી કચ્છના સુપર ફ્રૂટમાં વિશ્વના ઘણા દેશોએ રસ દાખવ્યો છે. અત્યાર સુધી લાલ, પીળી, ગુલાબી, કેસરી અને લીલી એવી રંગબેરંગી ખારેકના ચમત્કારિક ફાયદાઓ અને તેમાં રહેલા ઔષધીય ગુણો વિશે લોકોને પૂરતી માહિતી નથી, જેથી સમાજનો બહુ મોટો વર્ગ તેને આરોગવાથી વંચિત રહે છે. ખેડૂતો દ્વારા બજારમાં લોકોને ખારેક ફળ તથા તેની ખેતી વિશે માહિતગાર કરવામાં આવશે, જેથી વધુમાં વધુ લોકો આપણા ગુજરાતમાં ગૌરવશાળી કલ્પવૃક્ષને ઓળખીને ખોરાકમાં ઉપયોગ કરે તેવો હેતુ રહેલો છે.
મારું નામ શ્યામ ગઢવી. હું કચ્છ જિલ્લામાં મુન્દ્રા તાલુકામાં ઝરપરા ગામનો ખેડૂત છું.
આ સુરત ખાતે કઈ જગ્યા ઉપર શું સ્ટોલ લગાવેલો છે આપણો?
સુરતમાં નાનપુરા વિસ્તારમાં સ્નેહ મિલન ગાર્ડનની સામે મહેતા પાર્ક જે છે એની અંદર અમે કચ્છના ખેડૂતો અમારી પોતાની જ બાગની જે મીઠીની મધુરી કચ્છી ખારેક છે એના અહીંયા એક ખેડૂતો દ્વારા અલ્પકાલીન એક અહીંયા બજાર બનાવી છે, જેની અંદર રિટેલ રીતે પણ વિતરણ કરશું અને હોલસેલનું બી વિતરણ અહીંયાથી કરશું અમે. એની સાથે સાથે વિતરણની સાથે સાથે અમારો જે ઉદ્દેશ્ય છે એ છે કે લોકોની અંદર ખારેકનું એક પરિચય થાય, સાચો પરિચય થાય, ઓવરઓલ પરિચય થાય, એની જે ખેતી છે એનો પરિચય, એની સાથે જે ખેતી કરતા લોકોનો પણ પરિચય થાય અને આ ખારેકની જે પોતાની એની અંદર રહેલી જે ચમત્કારિક જે ગુણવત્તાઓ છે એ પણ લોકો સુધી પહોંચે એ પ્રકારના કાર્યક્રમ કરશું અહીંયા.
હા ગઢવીભાઈ, વાત કરીએ તો કેટલા વર્ષ જૂનું આ બિયારણથી ચાલુ કરેલું બાપ દાદાનું ખેડૂતનું તરીકે તમે અને કેટલા પ્રકારની ખારેકો અત્યારે અહીંયા લઈને આવેલા છો?
સાહેબ, અમારે જો ઐતિહાસિક રીતે વાત કરીએ તો આ ખારેકના ઇતિહાસ તો અમારી પાસે સિંધુ ખીણની સંસ્કૃતિથી મળે છે, પણ છેલ્લા સાડા ચારસો વર્ષ સુધીના આપણી પાસે જેને કહેવાય કે દસ્તાવેજી
બરાબર, પુરાવા છે.
પ્રૂફ છે કે એવું કહી શકીએ કે સાડા ચારસો વર્ષથી તો આ ખારેકની ખેતી આપણી પાસે થાય જ છે. પણ આ છેલ્લા પાંચ છ દાયકાથી, ચાર પાંચ દાયકાથી એ પ્રકારના અમે એવા અમે જેને કહેવાય કે પ્રયાસના માધ્યમથી કે એની ગુણવત્તા સુધારવાના એક મુહિમ ચાલ્યા. એની અંદર વાવાઝોડાઓ આવ્યા, અમને લાગ્યા, જેવી રીતે બે હજાર અઠ્ઠાણું નવ્વાણુંનો વાવાઝોડો, એના પછી અત્યારે બિપરજોય જે ગયા વર્ષે જે લાગેલું, પણ એમાંથી પણ અથાગ પરિશ્રમથી અમારા જે ખેડૂતો એ આખી એવી પરંપરા ચલાવી કે આ ખારેકની જે ગુણવત્તા છે એની સુધારી, એની મીઠાશની અંદર સુધારો આવે, એટલે એનું દળ, એનું આકાર, એનો રંગ અને એની અંદર જે સુગર જે કન્ટેન્ટ છે, એની અંદર જે એનો ફાઈબર જે છે અને એનો જે દળ છે એને અનુરૂપ અમે કામ કર્યું. એના બીજથી વાવેતર કરી કરી અને આખી એની જાત સુધારણાનો કાર્યક્રમ થયા. અત્યારે એ સ્થિતિ ઉપર છીએ કે વિશ્વમાં આટલી મીઠી ખારેકો ફ્રૂટ તરીકે બીજી કોઈ જગ્યાએ નથી.